સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન થનાર છે. સુરતમાં 2 કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા કેન્દ્રીય મંત્રી CR Patil સહિતના ધારાસભ્યો જોડાશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં આ તિરંગા યાત્રા વાય જંકશન દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. તો તિરંગા યાત્રામાં વિવિધ ટેબ્લોની ઝાંખી પણ જોવા મળશે. પોલીસ અને બેન્ડ વિભાગના ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યાત્રામાં બીએસએફ, સીઆરપીએફ, રેપિડ ફોર્સ પણ હાજર રહેશે. તિરંગા યાત્રામાં પોલીસના જવાનો સામેલ રહેશે. વિવિધ રાજ્યના લોકો પારંપરિક વસ્ત્રો પહેરી આ તિરંગા યાત્રામાં જોડાશે. અલગ અલગ સમાજ અને સ્કૂલ સહિત કુલ 20 જેટલા બેન્ડ રહેશે. તો વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ પણ કરવામાં આવશે અને પોલીસ બેન્ડ સહિત વિવિધ વિભાગોના ટેબ્લો પણ રજૂ કરવામાં આવશે. સાંજે 6 વાગ્યાથી વાય જંકશન ખાતેથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવશે અને યાત્રાને લઈને 19 જેટલા ઠેકાણા પર પાર્કિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. 6510 જેટલી ટુ વ્હીલર, 1970 ફોર વ્હીલર અને 400 બસની કેપેસિટીનું આ પાર્કિંગ રાખવામાં આવ્યું છે. ભાજપ દ્વારા બૂથ સ્તરથી 5 લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, તો દરેક બૂથ પરથી 150 તિરંગાનું વિતરણ કરવામાં આવશે. અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે સુરતથી સંવાદદાતા અમિત રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમિત, તિરંગા યાત્રા ભવ્ય યાત્રા નીકળવા જઈ રહી છે, શું તૈયારીઓ હાલ?
જી ચોક્કસપણે રાધા, આપને જણાવી દઉં કે જ્યારે સુરતથી 2 કિલોમીટરની ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં જ્યારે તિરંગા યાત્રા નીકળવા જઈ રહી છે, મુખ્ય મહેમાન તરીકે સાંસદ CR Patil પણ જોડાવાના છે, કેટલાય ધારાસભ્યો પણ જોડાશે. ત્યારે તેમની તૈયારીઓને લઈને અત્યારે સુરત શહેરની જેટલી શાળાઓ છે, સરકારી શાળાઓ હોય, ખાનગી શાળાઓ હોય, તે વિદ્યાર્થીઓ અહીં પહોંચી ગયા છે. અલગ અલગ સ્ટોલ બનાવી દેવામાં આવ્યા છે, 10 જેટલા સ્ટોલ છે. બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ જે આ તિરંગા યાત્રાનો કાર્યક્રમ છે, સુરત એક મિની ભારત તરીકે ઉભરી આવતું હોય છે, ત્યારે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી લોકો અહીં વસતા હોય છે, ત્યારે તેની જે વેશભૂષા છે તે વેશભૂષામાં લોકો અહીં પહોંચેલા છે. બીજી તરફ વાત કરીએ તો જે આપણા જે દેશના જે ગૌરવાન્વિત લોકો હતા તેમના વેશભૂષામાં પણ લોકો અહીં પહોંચ્યા છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે તેઓ અહીં લોકો પહોંચ્યા છે અને આપણે એમની સાથે આપ જણાવજો કેવું લાગી રહ્યું છે જ્યારે તિરંગા યાત્રામાં જોડાયા?
ખૂબ જ આનંદ અને ગર્વનો અનુભવ થઈ રહ્યો છે આ તિરંગા યાત્રામાં જોડાઈને. અને મેં આજે લાલ બહાદુર શાસ્ત્રી, જે આપણા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, જેમણે આપણા દેશને જવાનો અને ખેડૂતોનું મહત્વ સમજાવતા જય જવાન અને જય કિસાનનું સૂત્ર આપ્યું છે. હું આજે તેમનું વેશભૂષા ધારણ કરીને ખૂબ જ ગર્વ અનુભવી રહ્યો છું.
જી બિલકુલ, શિક્ષકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન. બેન, આપ જણાવજો જે રીતે વિદ્યાર્થીઓએ વેશભૂષા ધારણ કરી છે, કેવો અનુભવ થઈ રહ્યો છે? કારણ કે ભારતના મહાનુભાવો છે, આઝાદીમાં લડત આપી હતી તે લોકોએ.
ઘણી આનંદની લાગણી અનુભવાય છે કે વિદ્યાર્થીઓ પણ આપણા ઘડવૈયાઓને જાણે અને ઘણો સારો કાર્યક્રમ છે.
ચોક્કસપણે જે વિદ્યાર્થી હતા, શિક્ષકો હતા તે આપણી સાથે જોડાય. બીજી તરફના આપણે દ્રશ્યો બતાવતો કે આ આખે જ આખો સ્ટોલ બનાવી દેવામાં આવે છે, અલગ અલગ બ્લોક બનાવવામાં આવ્યા છે જ્યાં વિદ્યાર્થીઓને બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને હાલ જે આ રસ્તો છે તે સંપૂર્ણપણે બ્લોક કરી દેવામાં આવ્યો છે. વાય જંકશનથી લઈને એસવીએનઆઈટી સુધીનો રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે અને બીજી તરફ વાત કરીએ તો આ લોકોને અનુકૂળતાને લઈને અલગ અલગ જગ્યાએથી રસ્તાઓ ડાયવર્ટ આપવામાં આવ્યા છે અને બીજી તરફ વાત કરીએ તો પાર્કિંગની પણ મહત્વની વિશેષતાઓ અહીં ઊભી કરવામાં આવી છે અને જે અત્યારે જે 1 લાખ લોકો આ પરેડમાં સાથે જોડાશે ત્યારે ક્યાંક ને ક્યાંક આજે તિરંગા યાત્રા છે તે ભવ્ય તિરંગા યાત્રા જેવી અનુભૂતિ થશે અને સાંસદ CR પાટીલની આગે જે ઉપસ્થિત રહેવાના છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે આ તિરંગા યાત્રા છેલ્લા 2 વર્ષથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં જ્યારે યોજાઈ રહી છે તો ક્યાંક ને ક્યાંક આજે તિરંગા યાત્રા છે તે સૌથી ભવ્યથી ભવ્ય Surat શહેરમાં યોજાનારી છે તેવા દ્રશ્યો હાલ દેખાઈ આવે છે. જી રાધા.
જી બિલકુલ અમિત, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ આ સુરતની તૈયારીઓ છે, સુરતનો માહોલ કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આવશે અને વાય જંકશન સુરતનું કે જેને દુલ્હનની જેમ શણગારી દેવામાં આવ્યું છે. આ સાથે વાય જંકશનથી એસવીએનઆઈટી સુધીનો રસ્તો પણ બ્લોક કરી દેવામાં આવ્યો છે.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સુરતના આંગણે ભવ્યથી ભવ્ય તિરંગા પદયાત્રા યોજાવા જઈ રહી છે અને તેની તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો વાય જંકશન પોઈન્ટ છે કે જ્યાંથી આજે સાંજે 6 કલાકે જે ભવ્ય તિરંગા પદયાત્રા છે તે નીકળવાની છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની આગેવાની હેઠળ છે તે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેબિનેટ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil તેમજ શહેરના ધારાસભ્યો અને જે સામાજિક આગેવાનોની મોટી જે હાજરી છે તે જોવા મળવાની છે. તે પહેલા જે વાય જંકશનથી લઈને લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ સુધીનો જે માર્ગ છે, 2 કિલોમીટરનો માર્ગ છે તે હાલ સંપૂર્ણ રીતે સજાવી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે માર્ગ ઉપર જે રાષ્ટ્રધ્વજ છે તે જ્યાં જુઓ ત્યાં નજરે પડી રહ્યો છે. સાથે જ જે બેરિકેડિંગ છે, બેરિકેડિંગને પણ રાષ્ટ્રધ્વજના જે પડદા જોડે હાલ સજાવી દેવામાં આવ્યો છે. એક રીતે જે સંપૂર્ણ માર્ગ છે તે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. જે સ્ટેજ છે એ સ્ટેજ પણ હાલ શણગારવામાં આવી રહ્યો છે. તો સાથે જ અલગ અલગ જ્યારે પદયાત્રા આ નીકળવાની છે, તિરંગા પદયાત્રાની અંદર અલગ અલગ વિભાગના જે ટેબ્લો પણ જે છે તે પ્રદર્શિતમાં મૂકવામાં આવનાર છે. અન્ય ઝાંખીઓ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં કઈ રીતે જે ઝાંખીઓ તૈયાર કરવામાં આવી છે. દેશભક્તિની આઈ લવ ઇન્ડિયાથી જે થીમ છે તે તૈયાર કરવામાં આવી છે. સાથે જ જે લાઇટ જે સાઉન્ડ સિસ્ટમ છે તે પણ અહીં ગોઠવવામાં આવી છે. એટલે સાંજનો સમય જ્યારે અહીં તિરંગા જે યાત્રા નીકળવાની છે, રાષ્ટ્રધ્વજ લહેરાઈ રહ્યો છે અને સૌ સુરતીઓ આજે આ તિરંગા પદયાત્રાની અંદર જોડાવા માટે અતિ ઉત્સુક છે. ખાસ કરીને 2 કિલોમીટરની જે આ ભવ્ય તિરંગા પદયાત્રા છે અને વાય જંકશનથી નીકળી અને લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ સુધી આ જે તિરંગા પદયાત્રા પહોંચશે અને ત્યાં આ તિરંગા યાત્રાનું સમાપન થશે. શાળાના અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા જે છે તે સાંસ્કૃતિક પ્રસ્તુતિ પણ કરવામાં આવશે. સ્ટેજ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 19 જગ્યાઓ પર પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. 400 જેટલી લક્ઝરી બસ સમાવી શકે તે પ્રકારની પાર્કિંગ વ્યવસ્થા સાથેની કેપેસિટીવાળી જગ્યા પર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને સીઆરપીએફ, બીએસએફ સહિત રેપિડ એક્શન ફોર્સની જે ટુકડી છે, જે સુરક્ષા દળોની ટુકડી છે, તે પણ આ તિરંગા પદયાત્રાની અંદર જોડાવાની છે અને સુરક્ષા દળોના જે જવાનો છે તે આ તિરંગા પદયાત્રામાં માર્ચ પાસ્ટ પણ કરવાના છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.